Audio Jungle. Audio Jungle.
સુરતના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા દ્વારા વડોદરામાં બનેલી દુર્ઘટનામાં મૃત્યુ પામેલા વિદ્યાર્થી અને શિક્ષકોની આત્માની શાંતિ માટે મંદિરમાં જઈ પ્રાર્થના કરી હતી. શિક્ષણ મંત્રીએ મૌન પાળી પ્રાર્થના કર્યા બાદ મીડિયા સાથે વાતમાં કહ્યું હતું કે ઘટનામાં દોષિતોને છોડવામાં નહીં આવે. પોલીસે દોષિતોની ધરપકડ શરૂ કરી દીધી છે અને આગામી સમયમાં આવી કોઈ ઘટના ન બને તે માટે આયોજન કરાશે.
બધી જ પ્રક્રિયા, પ્રવૃત્તિ એ સંવેદના સાથે તમામ અધિકારીઓ બચાવ સરસ કામગીરી કરી છે અને હાલ જે જે દોષિત છે એમના ઉપર એફઆઈઆર પણ થઈ ગયું છે અને કોઈ પણ પ્રકારે આમાં બાંધછોડ કરવામાં આવશે નહીં અને એમને આવી ઘટના ન ઘટે અને જે ઘટી છે એમાં જે જવાબદાર છે એને ચોક્કસ કાનૂની રાહ પર એક્શન લેવાના છે, એ આપ જોઈ રહ્યા છો અને પોલીસ ખૂબ સક્રિય કામગીરી કરી રહી છે.